નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની તારીખ 22/8/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે, તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, તારીખ 22/8/2024ના રોજની જે ગણિત વિષયની એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક 22/8/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપને મળતા રહે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગણિત, તારીખ 22/8/2024, પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024, કુલ ગુણ છે 25. એમાં વિભાગ એ, નીચે આપેલા વિકલ્પો પસંદ કરો જેના કુલ 3 માર્ક છે. પહેલું, ઘન સમતલ રેખા બિંદુ સુધીના ચરણોમાં દરેક ચરણમાં એક પરિમાણ ખાલી જગ્યા જાય છે, તો જવાબ આવશે વિકલ્પ બી, ઘટતું. બિંદુ 0 12 એ ખાલી જગ્યા છે, તો વાય અક્ષ પર. ત્રીજું, યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણોમાં વિભાજન કર્યું હતું, તો જવાબ આવશે 13. મિત્રો, ધોરણ 9ની જે ગણિત વિષયની નવનીત છે તે નવનીતની અંદરથી તમને એકમ કસોટી અથવા તો આ જે પ્રશ્ન બેંક છે તેના દરેક દાખલાઓ, વિકલ્પો અને દરેક પ્રશ્નોના ઉત્તર તમે સહેલાઈથી એની અંદરથી મેળવી શકશો. અને એટલા માટે જ આ નવનીત જે છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે, કારણ કે આમાંથી તમને કોઈ પણ પ્રકારના તમારા મૂંઝવતા જે પ્રશ્નો છે તેનું સોલ્યુશન અહીંયાથી ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ધોરણ 3થી 12ની આ બધા જ વિષયની નવનીત જે છે એનું સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ લિંક ઉપર તમે ક્લિક કરી અને આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તમે મેળવી શકો છો, એટલે કે આ નવનીત જે છે તમે મેળવી શકો છો અને એ પણ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર. અથવા તો આ નવનીત તમારે ઘરે બેઠા ફ્રી ડિલિવરીમાં મેળવવી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે નવનીત ઘરે બેઠા મેળવી શકો છો અને ડિલિવરી ફી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો અને આ નવનીત જે છે તે મેળવી લેજો. ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની નવનીત જોઈતી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, ભારત પ્રાચીનમાં ભૌમિતિક રચનાઓ માટેનો મહત્વપૂર્ણ ગ્રંથ ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે સુલબા સૂત્ર. બીજું, ચતુર્થ ચરણમાં આવેલા બિંદુનો વાય યામ ખાલી જગ્યા હોય, તો જવાબ આવશે ઋણ. ત્રીજું, રેખા એ ખાલી જગ્યા વગરની લંબાઈ છે, તો જવાબ આવશે પહોળાઈ. ચોથું, ઉગમ બિંદુના યામ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 0 0. પાંચમું, જે વિધાન સાબિત કરવામાં આવે તેને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પ્રમેય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રત્યેક પ્રશ્નના જવાબ માટે એક સંખ્યા અથવા તો શબ્દમાં જવાબ આપો.
કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, એક્સ અક્ષ ઉપર આવેલા બિંદુનો કયો યામ શૂન્ય હોય? તો જવાબ આવશે વાય યામ. થેલ્સ કયા દેશનો વતની હતો? તો જવાબ આવશે ગ્રીસ. ત્યાર પછી છે એમ લેસ ધેન 0 અને એન ગ્રેટર ધેન 0 હોય તો બિંદુ એમ એન કયા ચરણમાં હોય? તો જવાબ આવશે દ્વિતીય. ચોથું, ઘનને કેટલા પરિમાણ હોય છે? તો જવાબ આવશે 3. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી બિંદુઓ એ અને બીની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર 1/2 એબી. આકૃતિ દોરી તેને સ્પષ્ટ કરો. તો એસી બરાબર બીસી, તો એસી પ્લસ એસી બરાબર બીસી પ્લસ એસી, તો બંને બાજુ સરખું ઉમેરતા અને સ્વયંસિદ્ધ સત્ય 2, તો 2 એસી બરાબર 2 એબી, જ્યાં બીસી પ્લસ એસી એબીને બંધ બેસતી આવે છે, તો 1/2 2 એસી બરાબર 1/2 એબી, એસી બરાબર 1/2 એબી. આપેલ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી. એસી બરાબર બીડી તો એબી પ્લસ બીસી બરાબર બીસી પ્લસ સીડી અને AB plus BC minus BC બરાબર BC plus CD minus BC. એમ સરખામાંથી સરખું બાદ કરતા અને સ્વયંસિદ્ધ સત્ય 3, એબી બરાબર સીડી. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના દરેક પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, યામ સમતલમાંથી કોઈ પણ બિંદુ દર્શાવતા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? તો યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ રેખાનું નામ એક્સ અક્ષ અને શિરોલંબ રેખાનું નામ વાય અક્ષ છે. બીજું, આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગને ચરણ અથવા તો પાદ કહે છે. આ બે રેખાઓ જ્યાં છેદે તે બિંદુનું નામ લખો. તો આ બે રેખાઓ જ્યાં છેદે છે તેને ઉગમ બિંદુ કહે છે. બીજું, નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. શું તેના માટે કોઈ એવા પદો છે જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે અને ક્યાં છે અને તમે તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરશો? તો પહેલું છે સમાંતર રેખાઓ. તો એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તેમને સમાંતર રેખાઓ કહે છે. બીજું છે લંબ રેખાઓ. જે બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે તેમને લંબ રેખાઓ કહે છે. ત્રીજું છે વર્તુળની ત્રિજ્યા. વર્તુળના કેન્દ્ર અને પરિઘ પરના કોઈપણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. મિત્રો, ધોરણ 9ની તારીખ 22/8/2024ના રોજની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે એ તમે તારીખ 22/8/2024ના રોજ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ તમે ડાઉનલોડ કરી શકો છો પ્લે સ્ટોર ઉપરથી અથવા તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે ત્યાંથી. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી પણ મેળવી શકો છો અથવા તો આપણો વોટ્સઅપ નંબર છે અહીંયા આપેલો છે, આ વોટ્સઅપ ઉપર તમે સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પણ તારીખ 22/8/2024ના રોજ ખાસ યાદ રાખજો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, નીચેની આકૃતિમાં અક્ષો ઉપરના બિંદુઓના યામ લખો. તો અહીંયા આપણને આકૃતિ આપેલી છે, એના ઉપરથી કેટલાક પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, શા માટે બિંદુ બીના યામ 0 અને 3 છે?
તો બિંદુ બી વાય અક્ષથી 0 અંતરે અને એક્સ અક્ષથી 3 અંતરે હોવાથી તેના યામ 0 અને 3 છે. બીજું, શા માટે બિંદુ સીના યામ -5 અને 0 છે? તો બિંદુ સી વાય અક્ષથી -5 અંતરે અને એક્સ અક્ષથી 0 અંતરે હોવાથી તેના યામ -5 અને 0 છે. ત્રીજું, શા માટે બિંદુ ડીના યામ 0 અને -4 છે? તો બિંદુ ડી વાય અક્ષથી 0 અંતરે અને એક્સ અક્ષથી -4 અંતરે હોવાથી તેના યામ 0 અને -4 છે. શા માટે બિંદુ ઈના યામ 2/3 અને 0 છે? તો બિંદુ ઈ વાય અક્ષથી 2/3 અંતરે અને એક્સ અક્ષથી 0 અંતરે હોવાથી તેના યામ 2/3 અને 0 છે. દોસ્તો, ફરી મળીશું આપણે જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે એના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે. જો તમે પણ મેળવવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.